મહેસાણા તાલુકા અને એસીબી પોલીસ સ્ટેશન વિસ્તારમાં માર્ગ વચ્ચે ઊભી કરી દેવાયેલી કાળા કાચ અને નંબર પ્લેટ વગરની કારના ચાલકે અનેક લોકોને પરેશાન કર્યા છે. મહેસાણા તાલુકા પોલીસ મથક તેમજ એસીબી પોલીસ સ્ટેશનમાં કામ અર્થે આવેલા અરજદારો તેમજ અમુક પોલીસ કર્મચારીઓએ પોલીસ મથકો બહારના ખુલ્લા મેદાનમાં વ્યવસ્થિત રીતે પોતાના વાહનો પાર્ક કર્યા હતા, પરંતુ જ્યારે અરજદારો તેમજ અમુક પોલીસ કર્મચારીઓ પોતાના કામકાજ પૂર્ણ કરીને પોલીસ મથક બહાર નીકળ્યા ત્યારે પોતાના વાહનો લેવા ગયા ત્યારે તો કોઈ મહાશયે પોતાની બ્રેઝા કાર, જેની આગળ પાછળ કોઈ નંબર પ્લેટ જ ના હતી, તેના કાચ પણ સંપૂર્ણપણે ગેરકાયદેસરની વ્યાખ્યામાં આવતા કાળી ફિલ્મથી ઢંકાયેલા છે, તે કારના માલિક કે ચાલક રસ્તા વચ્ચોવચ્ચ ઊભી કરીને ક્યાંક ચાલ્યો ગયો હતો, જેને લઈને અન્ય વાહનો પાર્કિંગમાંથી કાઢવા માટે લોકોને મુશ્કેલી પડી હતી. જો કે અમુક જાગૃત નાગરિકોએ તાલુકા પોલીસ સ્ટેશન મથકમાં અને એસીબી કચેરીમાં કાર કોની છે તે અંગે પૂછપરછ કરી હતી, પરંતુ કારનો માલિક કે ચાલક મળી આવ્યો ન હતો, જેથી લોકોને તડકામાં શેકાઈને પણ કલાકો સુધી કાર ચાલકની રાહ જોવી પડી હતી. જો કે આ અંગે એક જાગૃત નાગરિકે પોલીસ હેડક્વાર્ટરમાં પણ જાણ કરી હતી. આમ નંબર પ્લેટ અને કાળા કાચથી ઢંકાયેલી કાર કોની હતી, આમ રસ્તા વચ્ચોવચ્ચ કયા રૂબાબથી મૂકવામાં આવી હતી તેવો પ્રશ્ન અન્ય વાહન ચાલકોમાં ઉઠ્યો છે. જો કે અમુક લોકોનું કહેવું હતું કે પોલીસ મથકની બહાર આવી રીતે નંબર પ્લેટ વગર અને કાળા કાચવાળી કાર કોઈ પહોંચ ધરાવતી વ્યક્તિ જ મૂકી શકે છે. સંબોધને એ કોઈ પોલીસકર્મી હોય અથવા તો પોલીસ સામે પણ પડી શકે એવો કોઈ સરફીરો હશે અને તો જ એણે આવી હિંમત બતાવી હશે. એમ આમ હું વચ્ચોવચ્ચ ગાડી પાર્ક કરી દઈશ તો કોઈ મારું શું બગાડી લેશે? જો કે અહીં આવેલી એસીબી કચેરી બહાર બોર્ડ લગાવીને સૂચના લખવામાં આવેલી છે કે અહીં એસીબી પોલીસ સ્ટેશન હોવાથી કોઈએ વાહન પાર્ક કરવા નહીં. તો પછી આમ એસીબી પોલીસ સ્ટેશન જવાના મુખ્ય માર્ગની વચ્ચોવચ્ચ જ કાર મૂકવાની હિંમત કોણે કરી હશે એ સૌ કોઈ સમજે છે, પણ બોલશે કોઈ નહીં એ પણ ખબર છે. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.